જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. આજે તો સોસાયટીમાં બ્લોક નાખવાના છે, તે jcb વાળા હરખું લેવલ કરવા આવ્યા છે. તો ચાલો તમને એ પણ દેખાડું. ચાલો.
વરતેજના પ્રમુખ એવા બળદેવભાઈ સોલંકી આવી ગયા છે. હવે કાંઈક મીટિંગ કરતા હશે. હવે બધાથી શું વાત કરી એ તો કાંઈ ખબર નહીં, હવે છેલ્લે ખબર પડે. જોકે અત્યારે jcb આવી ગયું છે અને રોડનું લેવલ પણ આવી ગયું છે, કારણ કે હજી બ્લોક નાખવાના બાકી છે. જોકે એ નખાય ત્યારે પાછા આપણે નવો ભાગ યુટ્યુબમાં ચલાવશું. અને હા, કે અત્યારે યુટ્યુબ અને ઓનલાઈન જેટલા પણ પ્લેટફોર્મ છે એમાં અત્યારે યુકે રાઇડરનું બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે, કારણ કે જેવું એ Elvis yadav અને ફુકરા ઇન્સાન જેવું એને એમ હશે કે ફેમસ થઈ જવું, જોકે એનું ઊંધું જ થઈ રહ્યું છે. તો જોઈએ હવે આગળ કેવું થાય છે યુકે રાઇડરનું, કારણ કે એ બિગ બોસમાં ગયા પછી એને એમ હશે કે આપણે પણ Elvis yadav અને ફુકરા ઇન્સાન જેવું ફેમસ થઈ જવું. તો જોઈએ હવે કેમ થાય છે, કારણ કે અત્યારે તો એનો ટ્રોલ બહુ જ વધારે થાય છે. જોઈ તો ચાલો, આજે મારે તો ખાલી આટલું જ કહેવાનું હતું. તો ચાલો મળશું નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.